ભદ્રાવતી નામની એક નગરી હતી. તેમાં સુકેતુ નામ રાજા રાજ્ય કરતો હતો. તેને શૈબ્યા નામની એક રાણી હતી. પરણ્યા બાદ ઘણા વર્ષે પણ પુત્ર થયો ન હતો. આથી રાજાના મનમાં ચિંતા પેઠી. તેથી રાજા અને રાણી પુત્ર વગર દુઃખી હતા. તેને સુખ સમૃદ્ધિ હોવા છતાં પણ ક્યાંય ચેન પડતું ન હતું. જેને પુત્ર નથી તેનો જન્મ વૃથા છે. પુત્ર વિના પિતૃ, દેવ અને મનુષ્યનું ઋણ ઉતરતું નથી. જેના ઘરમાં પુત્ર, પૌત્ર વગેરે પરિવાર હોય તે પુણ્યવાન કહેવાય છે. અને આવું વિચાર કરતા કરતા રાજા ઘોડા પર બેસીને વનમાં ચાલ્યો ગયો. વનમાં ફરતા ફરતા રાજાને ગળામાં શોષ પડ્યો, મોઢું સુકાવા લાગ્યું અને રાજા વિચારે છે કે મેં અનેક યજ્ઞો કર્યા, બ્રાહ્મણને ભોજન કરાવ્યા, વસ્ત્ર ગોદાન કર્યું અને આવા અનેક પુણ્યના કામો કર્યા છે, છતાં પણ મને આવું દારૂણ દુઃખ કેમ પડ્યું? અને આવો વિચાર કરતા કરતા તે એક તળાવ પાસે જઈ પહોંચ્યો કે જ્યાં એક ઋષિનો આશ્રમ હતો. તેઓ વૈદિક મંત્રોના જાપ કરતા હતા. રાજા ઋષિ પાસે ગયો અને ઋષિઓને દંડવત પ્રણામ કર્યા. ઋષિઓ કહે છે કે હે રાજા, આજે અમે પ્રસન્ન છીએ. તમારા મનમાં જે પણ કાંઈ હોય તે અમને જણાવો. રાજા કહે છે, હે મુનિઓ, તપસ્વી એવા આપ કોણ છો? આપનું નામ શું છે અને આપ અહીંયા શું કરો છો? મુનિઓ કહે છે, હે રાજન, અમે વિશ્વ દેવો છીએ. અમો અહીં સ્નાન કરવા માટે આવ્યા છીએ. આજે પુત્રદા નામની પોષ મહિનાની શુક્લ પક્ષની એકાદશી છે. આ દિવસે વ્રત કરવાથી પુત્ર ઈચ્છનારને પુત્ર મળે છે. રાજા કહે, હે મુનિઓ, હું પણ પુત્ર પ્રાપ્તિ માટે મોટો પ્રયત્ન કરું છું. માટે આપ જો સર્વે પ્રસન્ન થયા હોય તો મને ઉત્તમ પુત્રની પ્રાપ્તિ કરાવો. મુનિઓ બોલ્યા, હે રાજન, આજે જ પુત્રદા નામની ઉત્તમ એકાદશી છે, માટે તમે તે ઉત્તમ વ્રત ધારણ કરો. તેથી વિષ્ણુ કૃપા અને અમારા આશીર્વાદથી અવશ્ય પુત્ર થશે. આવા ઋષિઓના વચન સાંભળી રાજાએ તે દિવસે ઉત્તમ વ્રત કર્યું. બારસને દિવસે પારણું કરી મુનિઓને વારંવાર નમસ્કાર કરી રાજા ઘરે આવ્યો. પછી મુનિઓના આશીર્વાદથી તથા પુત્રદા એકાદશી વ્રતના પ્રભાવથી રાણીને ગર્ભ રહ્યો અને 9 માસ પૂર્ણ થતા સુંદર પુત્રનો જન્મ થયો, જે તેજસ્વી અને પુણ્ય કરનાર હતો. મોટો થયો ત્યારે પ્રજાનું સારી રીતે પાલન કરતો થયો. એટલા માટે આ પુત્રદા એકાદશીનું વ્રત કરવું જોઈએ. લોકના કલ્યાણ માટે આ વ્રતનો મહિમા ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યો છે અને એમ પણ જણાવ્યું છે કે જે કોઈ પુત્રદા એકાદશીનું વ્રત કરશે તે આ લોકમાં પુત્ર સુખ ભોગવીને ભગવાનના ધામમાં જશે અને આ કથાનો પાઠ કરવાથી, સાંભળવાથી તે અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત કરશે. તો આવી રીતે પોષ મહિનાની શુક્લ પક્ષની પુત્રદા એકાદશીની વ્રત કથા છે.